રામ રામ, આવજો ને સ્વાગત છે તમારા નવા બ્લોગની અંદર. અને તમે વિચારતા હે કે કાયમ બ્લોગની શરત વાડીએથી જ થાય, તો મિત્રો હું કામ વધારે પડતું કરી રહ્યો છું હાલ આજકાલના દિવસોમાં. અને અત્યારે સવારના પોરમાં વાગી ગયા 9:30 અને આપણે છે ને બાઉન્ડ્રી વારવા આવી ગયા છે. ને ભાઈ, આ ભાઈ મને એક વસ્તુ શીખવાડી, પકડની એક પ્રોસિજર મને આ ભાઈ શીખવાડી. કારણ કે આ કામ શું કરે ખબર? ફિટરનું. ફિટર જ કીધું તો ઇલેક્ટ્રિશિયન
કોપા.
કોપા ક્યાં લાવી દે. તો મિત્રો આ મને નથી ખબર ટૂંકમાં કે આ જરા વચ્ચે ગેપ છે ને ત્યાં તાર રાખીને પછી છે ને આમ આમ દબાવીએ ને એટલે કપાઈ જાય. જોકે તમને બધાને ખબર હશે ને, અમે અહીંથી કાપતા, આ એને વચ્ચેથી કાપતા આમ, પણ અહીંથી છે ને કપાઈ જાય. એ આ ભાઈ મને આજે જસ્ટ શીખાડ્યું. હરમાઈ જાય છોકરો, કારણ કે હગાઈ બાકી છે. પણ આ ટૂંકમાં હે પણ હું તો હરમ બેસી કરી મેં તો, એટલે એવું બધી છે ટૂંકમાં.
તારી બાકી છે.
અને આ રીતના શીખાડ્યું આ છોકરાએ મને. અને મિત્રો આજના વ્લોગમાં ઇન્ટરેસ્ટિંગ એ થવાનું છે કે આજ મારા દાદીનો Prank કરવાનો છે. મતલબ તમારી સામે હું દાદીનો એક Prank કરી અને એને આપણા રિએક્શન જોશું, પછી ઘેર જઈને વાત. પણ ટૂંકમાં હું થોડુંક આ બાઉન્ડ્રી કરવાની છે કરી લઉં અત્યારે પહેલાં. અને મિત્રો જણાવતા ખૂબ આનંદ થઈ રહ્યો છે કે આપણો આ જે તાર છે એ પણ ટાટા કંપની એટલે કે સ્ટાન્ડર્ડ કંપનીનો છે, કંપનીનો તાર છે મિત્રો. અને હવે અત્યારે હું છે ને ઘર ભેગો થાઉં પહેલાં, પછી આપણે કંઈક નવાનું શું કરીએ. દાદીનો પ્રેન્કનો વિચાર છે, વ્લોગમાં ખાલી બન્યા રહો. ટાઈટ બહુ લાગે કાં આપણે?
અમે બહુ કઈ છે.
એ જ વાત છે. શું છે બાકી તમારે? શાંતિ?
શાંતિ જ છે ને, આપણે શું વાંધો? આપણે ઘણે સુધરાને શાંતિ.
આ હોસલાનો ફોન કાંઈ આવ્યો? હાલો, કના ખબર ખેતર?
કશે.
ઓહો, અટાણે છે કે વહી ગયા?
કઈ.
એ હા, આ બાપા બાપા એ
ખાવું.
તો અમારા ઓલામાં આવ્યા કે નહીં? હા,
ખાશું.
ભૂંડડા ખતાડી ગયા નારેલી.
કિન્યું.
કાના કાની 15 થી 17 હસલાનો ફોન હતો. એ કેહુર કાકા,
મરી ગયા ના, હવે શું કરું?
આ કાના કાની 15 નારેલી ખતાડી ગયા ભૂંડડા.
હવે એ ઓલાને તો ખબર નહીં ભાઈ, હવે એ થાય કે થાય નહીં.
ડબ્બા બબ્બા ને બધી ઉખાડીને ઈ ઓલી નાની નાની આમ કહે ને ઈ 15 નારેલી.
અરે.
અમારે અહીંયા તારા આશરે હતા તે રહી ગયા, બાકી અમારે અહીંયા કરી છે. ને ઓલા હસલાની થાંભલી પાડી નાખી ને મકાઈ ગદડી નાખી બધી.
ના, શું કરું?
ખોટી વાત ન કરે.
લે તો કે ખોટી હોય. હસલાનો ફોન હતો આજે તો
એ નારિયેળ ખતારી ગયા, હવે ભૂંડ્યા.
15 નારેલી. તમે અહીંયા જાવ તો ખરી ગાડી લઈને, મારી ગાડી નથી.
હાલો.
એ છે હક નથી બાપા. હવે એ નારિયેળ ખાતા જો ઓલો તો હમણે હવે તો હક એવો થઈ જાય બાપા.
ફોન કરવો જોઈએ અરજ.
હા.
મમ્મી, આ અરસભાઈની 15 નારેલી ખતારી ગયા ભૂંડડા. હસલાનો ફોન હતો હસલાનો. આપણામાં ક્યાંક આવે નહીં. શું કરી લેવું?
એટલે હું કે છે હક.
નારેલી કરીએ કે માંડવી કરીએ, ગમે કરીએ, એને
યા ગમે એ કરો નહીં બાપા. એ શું નારિયેળ એવડી એવડી થઈ ગયું.
એ પાડી નાખી.
હા બા.
એ થોડા આમાં મમ્મી બધી ખતાર નાખી, એટલે આમ નીકળી નથી, પણ હેઠેથી ખાલી ખતાર નાખી. પછી હવે થાય ન થાય.
પછી એ થાય કે શું કરું? એ મરી ગયા દાંત તળાય પડી જતે જતે કરતા રહે.
અરસભાઈ મહેનત કરી કરીને થાકી ગયા.
થાકી ગયો બિચારો.
અટાણે તો બહાર છે.
અટન ન્યા હે રિયા પાસે. રિયાને હું જોતા જોની.
તો પાછી ઓલી ડુંગળી આવી હતી ને પારા ઉપર,
હા, ખાઈ ગયા.
એ બધી પણ ઉપાડી ગયા 5 4.
એ તો સાચી વાત છે.
બાકી થોડો મેળ પડે.
મેં પડે.
15 નારેલી હવે એ 500 રૂપિયાની એક છોડવો થાય.
મરજા કરું હું. એવડી કહેતી હતી ને શાંતિ કહેતી હતી ને કે રોજમાં નારિયેળ નાખે હક નહીં, મકાઈ વાગે હક નથી, આમાં પીવે હક નથી કે.
ઓલા પામાં તો 80 નારેલી ઉપાડી લીધી.
ક્યાં?
આમ તો આપણી 15 નજીક કેહો કાકા હરમ કાકા તો ઝાડ બાંધતા હતા. અમે તો બાઉન્ડ્રી કરી નાખ્યો.
હા, ત્યાં અન્ય સાથે જ બાંધી.
ઝાડ બાળ બધે આગળથી તોડી નાખી, ભૂંડડા હેઠેથી કરી ગયા.
માં
એમાં ખાલી ખાલી મસ્તી કરતો હતો.
નથી. આ નારિયેળ નથી સારું.
નારેલીમાં કોઈ થયું નથી. એ તો ખાલી વિડીયો ઉતારતો હતો ને, હું ખાલી મસ્તી કરતો હતો.
તો ઠીક.
તમે હાસિક બની ગયા હતા?
તો હું મારો દીકરો કાળો એટલે હુકાઈ જાય.
પણ એને ક્યાં વાંધો છે? કઈ
વાંધો તો હુકાઈ ને
ખોટી બગડે ને કાં નારેલી, મહેનત જાજી છે.
શું કરું? મારું નારિયેળમાં પાણી છાંટી દઉં. હવે પાણી.
તો સાથીઓ, ફાઇનલી દાદીનો થોડોક Prank કરી નાખ્યો છે ને પછી મેં ખોલાવી નાખી તો માં થોડાક મતલબ એને હાસું લાગી ગયું હતું, મતલબ આવો જે હતું. અને થોડું ઘણું Prank થયું છે ને. જોઈ શકો છો મિત્રો તમે મારી બાઇક કે જે 14થી 15 વર્ષ જૂની છે, પણ મારા માટે હે ને હોનું છે, હોનું નહીં નહીં ઘરેણું છે, ઘરેણું. તો આપણે આની એકાદી ટ્રીપ લઈએ, આમ થોડું ઘણું આમાં કરાવવાનું છે નવાનું, કંઈ કરાવવા જઈએ તો તમને સમજાવું આપણે ક્યાં જઈએ ને શું કરીએ. મિત્રો સીધા પકી જતા આપણે ગોરખ માટે આપણે ગાડીનું થોડું ઘણું મોડિફિકેશન હજી બાકી છે એટલે. અને આપણા હજી ગેરેજવાળા ધનાકા છે એની પાસે ગયા તો અહીંયા અમને શું કે આપણે શું કીધું
માલ લઈ આવો પછી ફિટ કર દો, બાકી નથી કરતી.
એ કે તમે પ્રાસી જાવ કે માલ લેવાથી કે આપણે બધી કરવાનું હે. હા હું પણ આપણે ન કરવાનું.
કાકા છે.
કાકા સી વાત હાસી છે પાડી ધનાકાને હું તમને જરીક મળાવું. આ લાઇટ આડી છે, પાછળનું ટાયર આડું છે, પછી આ તૂટલું છે. એટલે હું આ કામ કર્યું કે પૈસા મારા લૂંટી લીધા.
કાકા જો તકલીફ થાય.
કાકા વિડીયો જોયે તો મારશે, પણ કાકા એ બહુ વ્યાજબી, મતલબ મફતમાં જ કર્યું આ બધું, ફ્રીમાં કામ કર્યું. વધારે કઈ બોલા નહીં, મારે આ ટાંકીનો આ લેવાનું છે. હે ધનાકા
હા,
ઉતાવળા બહુ તમે નહીં,
તમે ના ઉતમરી ના છે કે હું
તમે છે, અમારે તો કઈ કામ નથી, હાવ નેવરા છે એવું ને સંકેત.
હજી તો આ પર માન ફીટ કર્યું ને હજી બોલ કાઢું ગયા તો મને ઓલી ઈ પેલા ફીટ કરી દે, એટલે એને ઉપર ફીટ થાય. હે તો
એ વાત નથી, પણ મને એમ કે વેલા તમે ફ્રી થઈ જાવ ને એમ તમારે કામ કેટલું હોય.
હું ફ્રી છે મારો ભાઈ.
હે
હું હા, મને ક્યાં ફ્રી કરવાનું કરે છે?
તમે ફ્રી થઈ જાવ તો છોકરા રખડી જાય કા?
હા, મારી ઉપાધિ કરે તો
તો તમારે કાકા છોકરા કરે નહીં તો કોણ કરે? હે કરવી જ પડે કે તમારી ઉપાધિ તમારે? તમે તો કરતા ન તમારી ઉપાધિ છોકરાઓની.
ઉત્તમરી ના વધારે એમ
આ પગા બગા બધી ઢીલા છે, હરખું કરી દીજો કમ્પ્લેટ.
તો તું શાંતિ તો રાખ પણ.
હા એ વાંધો નહીં, આખો દી થાય છે પણ ગાડી જોઈએ મારે નવે નવી. તો સાથીઓ પછી બપોર પછી નીંદર બિંદર કરીને હું પૂગી ગયો તો ભાઈ અમિતભાઈ ઝાખોદરાને ત્યાં દુકાને, કારણ કે મારે એક દુકાનનો રિલેટેબલ વિડીયો બનાવવો તો પહેલા તો અમિતભાઈ પાસેથી હું શીખી રહ્યો છું કે દુકાને how to handle દુકાન, એટલે માવો બનાવે કે હું ગ્રાહક માંગે એ દઉં ટૂંકમાં. હાલો તો ત્યાંથી જરીક ગ્રાહક માંગે એ અમિતભાઈ દેતા હોય છે, તો હું એની પાસેથી મારે એક વિડીયોનું શૂટિંગ કરું તો શીખવું તો પડે ને, એટલે હું શીખી રહ્યો છું મિત્રો. અને કદાચ ઇન્સ્ટામાં વિડીયો આવી ગયો અત્યાર સુધીમાં, કાં નહીં આવ્યો હોય તો આવી જાય. તો પેલા તો રામ રામ તો ઠીક છે અમિતભાઈ જાખોદરા, પણ માવો બનાવે હાલ તો પેલા માવો ખાવ કે બોલો કે. તો મિત્રો that's it for the day guys. આજના બ્લોગમાં આટલું જ હતું. હું આ વિડીયો શૂટિંગ કરીને જાઉં ઘરે. બ્લોગમાં મજા આવી તો લાઈક છે, સબસ્ક્રાઇબ કરો ને નવા ટોપિકને મને કહો એટલે એ પ્રમાણે આપણે વિડીયોનું બ્લોગિંગનું તમને બતાવીએ. આજ માટે આટલું જ છે. લાઈક છે, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.